Nadiad માં આવેલા સંતરામ મંદિર ખાતે પૂર્ણિમાની ઉજવણી કરાઈ. પોષ મહિનાની પૂર્ણિમા પર દર વર્ષે વિશેષ રીતે અહીં ઉજવણી થાય છે. પોષી પૂર્ણિમા પર સંતરામ મંદિરમાં બોર પૂનમની ઉજવણી થાય છે, જેમાં મંદિર પરિસરમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આજના દિવસે સંતરામ મંદિરમાં હજારો મણ બોર ઉછાળી ઉજવણી કરાશે. માન્યતા છે કે કોઈ બાળક બોલતું ન હોય અને માનતા રાખે તો તે બોલતું થઈ જાય છે. જ્યારે બાળક બોલતું થાય ત્યારે બોર ઉછાળીને બાધા પૂર્ણ કરાય છે.
યુએસથી આવ્યા છે અને સ્પેશિયલી આના બોર ઉછાળવા માટે અમે Nadiad આવ્યા છે. એવું સાંભળ્યું છે, સંતરામ મંદિર Nadiadમાં આ બોર ઉછાળવાથી છોકરો વહેલો વહેલો બોલે છે, તો અમે અઢી વર્ષનો થયો છે અને હવે અમે એના બોર ઉછાળવા માટે આવ્યા છે સ્પેશિયલી.
અમે આજે સંતરામ મંદિરમાં બોર ઉછાળવાની માનતા હતી તો એ પૂરી કરવા આવ્યા છીએ. મારા અઢી વર્ષનું ભત્રીજા માટે મેં બોર ઉછાળવાની માનતા રાખી હતી, તો અમે જાણ્યું હતું કે Nadiadમાં સંતરામ મંદિરમાં બોર ઉછાળવાથી બાળકો બોલતા થાય છે, એ માટે અમે આજે આવ્યા છીએ. સંતરામ મંદિર ખૂબ જ સરસ અને આસ્થા, અહીંયા આવીને આસ્થાની લાગણી અનુભવાય છે અમને.
Nadiad શહેરમાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ સંતરામ મંદિર ખાતે આજે બોર પૂનમની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ આજે જે પોષ મહિનાની પૂર્ણિમાની ઉજવણી સંતરામ મંદિરમાં થતી હોય છે તેને બોર પૂનમ તરીકે પણ ઓળખવામાં આવતી હોય. ખાસ કરીને વાત કરો તો વહેલી સવારથી જ આજે જે લાખોની સંખ્યામાં દૂર દૂરથી ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા આવતા હોય છે. સંતરામ મંદિરમાં એક કહેવત છે કે વર્ષો પહેલાં જો તમારું બાળક બોલતું ના હોય અને તે બાળક બોલતું થાય તો બાધા રાખવામાં આવે છે અને સંતરામ મંદિરે આજે પોષ પૂર્ણિમાએ બોર ઉછાળીને તે બાધા પૂર્ણ કરવામાં આવતી હોય છે. Nadiadમાં ગઈકાલ સાંજથી જ હજારો મણ જે બોર હોય તે આવી જાય છે અને આજે દેશ વિદેશથી અને સમગ્ર ગુજરાતમાંથી પણ દૂર દૂરથી ભક્તો પોતાની બાધા કરવા સંતરામ મંદિર આવતા હોય છે. કિશન રાઠોડ સાથે Gujarat First, Nadiad.